ગાંધીધામના આકાશમાં સંખ્યાબંધ ડ્રોન જેવી રોશનીથી કુતુહલ, લોકોએ ઘટનાના વિડીયો કેદ કર્યા. ગઈકાલે ગાંધીધામ વિસ્તારમાં મધરાતે આકાશમાં સંખ્યાબંધ રોશની હકીકતમાં દેખાઈ હોવાની વાત સામે આવી છે. આ બનાવના સ્થાનિક લોકોએ વિડીયો પણ મોબાઈલ ફોનમાં રેકોર્ડ કરી લીધા છે. ગાંધીધામ વિસ્તારમાં ગત મધ્યરાત્રિના સમયે કેટલાક લોકોને આકાશમાં સામૂહિક ટમટમતા તારા જેવી રોશની જોવા મળી હતી. આશ્ચર્યમાં મુકાયેલા લોકોએ આ નજારો કેદ કરવા ઠંડી વચ્ચે મકાનની છત ઉપર ચડી ગયા હતા. કેટલાક લોકો દ્વારા આકાશમાં ચમકતી અસંખ્ય વસ્તુઓના વિડીયો રેકોર્ડ કરી લેવામાં આવ્યા હતા. આ વિડીયોમાં લોકો કચ્છી ભાષામાં ડ્રોન હોવાની વાત કરતા પણ માલુમ પડી રહ્યા છે. જોકે હકીકતમાં આકાશમાં ચમકતી આ વસ્તુઓ શું છે તે સ્પષ્ટ થયું નથી. આ અંગે ખરાઈ કરવા ભુજ સ્થિત રિજનલ સાયન્સ સેન્ટરના ખગોળવિદ હેતુભાઈ આહિર પાસેથી માહિતી જાણતા તેમણે પોતાની પ્રક્રિયામાં જણાવ્યું હતું કે વિડીયોમાં જે પ્રમાણે છે તે પ્રમાણે સેટેલાઇટ કે ઉલ્કા હોવાની સંભાવના લગભગ નહિવત જેવી લાગે છે. કેમ કે જો તે સેટેલાઇટ હોય તો કતારબંધ જોવા મળે અને જો ઉલ્કા હોય તો તે જ્યારે પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશે ત્યારે વાતાવરણ જોડે ઘર્ષણથી સળગી ઉઠે અને લીસોટા જેવું દેખાય. આ વિડીયો જોઈને ડ્રોન હોવાની સંભાવનાઓ વધારે લાગે છે. કોઈ કાર્યક્રમ હોય તો ડ્રોન ભેગા થઈને મોટી આકૃતિઓનું પ્રોજેક્શન કરતા હોય છે ત્યારે એમની પ્રેક્ટિસ ડ્રીલ હોઈ શકે. આ તરફ આગામી એકવીસના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ભુજના બીએસએફના સ્થાપના વર્ષની ઉજવણીમાં ભાગ લેવા આવી રહ્યા છે. તેમાં ડ્રોન કાર્યક્રમ અંગે બીએસએફના જસ પ્રતાપ સિંધુ સાથે વાત કરતા તેમણે કહ્યું હતું કે ગૃહમંત્રીના આગમને ડ્રોન કાર્યક્રમ યોજાશે, પરંતુ તે માત્ર ભુજ પૂરતો સીમિત છે. ગાંધીધામમાં આ પ્રકારના ડ્રોન કાર્યક્રમ કે પ્રેક્ટિસ વિશે કોઈ જાણ નથી.